માનો કે તમે કોઈ પણ પ્રકારનું સક્રિય ધ્યાન કરો, એના દ્વારા કંઈક અંદરનો ટેસ્ટ આવે ને એ ટેસ્ટ તમને જો ખેંચી જાય, એનો જે હેતુ હતો એવો હતો કે ટેસ્ટ આવવો જોઈએ. તમે કોઈ પણ એક્સ વાય ઝેડ તમે ધ્યાનની પદ્ધતિ કરો અને તમને અંદર એક જે શાંત અવસ્થા, નિર્વિચાર અવસ્થા, આનંદમય અવસ્થા તમને પ્રગટ થાય અને જો એનું તમને આકર્ષણ થઈ જાય તો તમે આની અંદર, કારણ કે તમે એક વસ્તુ જોઈ કે અંદરનું અંદરનું સુખ કોઈ જોયું હોય, અંદરની કંઈક પ્રજ્ઞાની વસ્તુની પ્રતીતિ કોઈકને ઝલકે મળી હોય તો એને ખેંચાણ પછી એમ રહે કે આ વસ્તુ મારે જોઈ છે, એ રેફરન્સ એના એના ધ્યાન છે એવા ટાઈપના છે. પણ એ ધ્યાન કેવા હોય, આ ધ્યાન બધા બધા લોકો શું થાય એના જીવનભર આ કરે, આ જીવનભર આ બધા પ્રયોગો કરવાના હોય. એક મહિનો, બે મહિના, ત્રણ મહિના તમે કરી લ્યો, પછી તમારે નિરંતર રીતે તમારા સ્મરણમાં રહે. હવે આ તો આ વિધિઓ તો અમુક સમય પૂરતી તમે નાચો કૂદો, કે તમે આખો દિવસ નાચો કરી શકો, આખો દિવસ બીજી કઈ પ્રવૃત્તિ કરી શકો, તો કે હવે હવે તમે ખાલી ટેસ્ટ લઈ લીધો, હવે તમારે સભાન રહેવાનું છે અને ચોવીસ કલાક તમારે એનો પ્રયાસ કર્યા રાખવાનો. તો પછી આ મેથડો કામ ન લે. આ માત્ર પ્રાઇમરી મેથડ છે, આ મેથડો હાવ પ્રાઇમરી છે, એના પછી તો ઘણું છે.
કચરો બહાર કાઢવાનું હોય છે ને માણસ ઓશોએ જે બધી પદ્ધતિઓ બતાવી, પછી કોઈ રડે, કોઈ કૂદે, કોઈ શું કરે.
હે પણ એ કચરો, એ આમ કચરો બહાર ન નીકળે, એ તો લાગે ખાલી. કચરો બહાર કાઢવા માટે એટલે આ બધા લોકો એમ માનતા હોય કે કચરો બહાર નીકળી, કચરો બહાર નીકળવા માટે માનો કે તમે એ એ કંઈક જીબરીશ ધ્યાન કરાવતા, ગમે તે બોલવાનું, ગમે તે ચાલવાનું, એટલે અંદર આપણી અંદર આમ શિસ્ત વગરની સ્થિતિ તો છે જ. હવે એ આપણને મોકો આપે, પણ એની અંદર આપણી અવેરનેસ કેટલી છે? બહાર ક્યારે નીકળું કહેવાય કે તમે જ્યારે નીકળતું હોય ત્યારે તમે એને જોતા હો. હવે એવું તો કઈ થવાનું નથી. બધા બધા આનંદ આમ આમ થાય કે મજા આવે છે આ સામાન્ય જીવન કરતા. માનો કે આ બધું કરતા હોય તો એને જે દબાયેલી વસ્તુ છે એ આમ પ્રેમથી કરી શકતા હોય તો એને સારું લાગતું હોય, અંદર કેટલું સપ્રેશન હોય એ બહાર નીકળતું હોય તો સારું લાગે, પણ એ સારું લાગે એ નેગેટિવ નેગેટિવ સુખ છે, પોઝિટિવ સુખ નથી. એટલે આપણે આપણી સાધનાઓ જે આપણે કરી છે, અત્યારે આપણે જે સાધનાઓ કરી છે એ આપણા એસન્સ મુજબ છે કે એસન્સ મુજબ નથી આપણને ખબર નથી. એટલે પરિણામ આપણે જે જોતા હોય એ ન મળે.